નમસ્કાર દોસ્તો સ્વાગત છે આપણે વાત કરીએ છીએ તારીખ સોળ ત્રણ બે હજાર ચોવીસ ધોરણ પાંચ દોસ્તો પ્રશ્ન બેંક આજની અને આજની એકમ કસોટી ધોરણ ની હિન્દી વિષયની જે બે વિષય પૈકી આજે હિન્દી વિષયની કુલ અંક પચીસ હતા અને વિષય હતો રાઈટ આન્સરની અંદર સંપૂર્ણ સોલ્યુશન સાથે એકમ કસોટી નવા છે તેઓ લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તેમજ ગાઈડ એપ પોતાના મોબાઈલમાં ડાઉનલોડ કરવાનું ભૂલવાનું નથી કેમ ગાઈડ એપ ડાઉનલોડ કરવાની કારણ કે સંપૂર્ણ પેપરની પીડીએફ એ સિવાય તમને સંપૂર્ણ તમારા વાર્ષિક પરીક્ષાના પેપરો બધું જ તમને ગાઈડ એપમાં મળી રહેશે જ વિષય પર વિષય પર લખીએ પાંચ માર્કનો કોઈ પણ એક વિષય પર તમારે લખવાનો વિભાગ એક બે ત્રણ ચાર પાંચ હતા તમે પાઠશાળા ગામ વિશે તમારે જેવું તમને આવડે એવું તમારે એના વિશે થોડું ઘણું લખવાનું હતું સ્વચ્છતા કા મહત્વ જલાશય કે ઉપયોગ અને ગાય એક પ્રકારનો નિબંધ હતો પાંચ માર્ક નો તમે પાંચ થી સાત કે દસ લીટી તમે લખી શકો જરાબથી જોઈએ પ્રશ્ન નંબર બે તરફ સરળ પ્રશ્ન કે ઉત્તર दीजिए दोस्तों पांच प्रश्नों था विभाग एक कौन सी सब्जी कल होती है तो ये दोस्तों जवाब लखेलो है बैंगन दुख में हमें क्या करना चाहिए तो हमें धीरज धरनी चाहिए लड़के ने असर फ कहां रखी थी तो अपनी सदरी में रखी थी दुमदुमा गांव के लोग क्यों परेशान थे कि तो दुमदुमा दुम्दु, गांव के लोग पानी की समस्या से परेशान थे मोहल्ले में गंदगी क्यों थी कि बहुत सा कूड़ा कूड़ेदान की बाहर फैला हुआ था इसलिए मोहल्ले में गंदगी थी विभाग वे तरफ जाइए कि कच्चे टमाटर का रंग कैसा होता है तो कच्चे टमाटर का रंग हरा होता है हमारे देश का भविष्य कौन है तो आने जो अभी बच्चे है वो हमारे देश का आने वाला भविष्य है जिल के किनारे कौन रहता है तो खरगोश कौन सी सब्जी अकस्वात

बच्चे है यानी कि आप लोगों विभाग चार करिए कि खरगोश कहाँ रहता था तो तुमने खबर है कि खरगोश जमीन के अंदर के मिल में रहता था दूधी के लिए हिंदी में किस शब्द का तो लौकी अंधेरा दूर करने की सीख हमें किससे मिलती है दीपक से खेतों में कौन सी फसल ले जाती है मक्का और धान की और तालाब में पानी कैसे भर गया तो बरसात के पानी से विभाग नंबर हमें कूड़ा कहाँ डालना चाहिए तो अफकोर्स कोर्स दान में डालना चाहिए हमें कैसे आगे बढ़ते हैं तो हम बढ़ चढ़कर आगे बढ़ते हैं सभी सब्जियों किस सब्जी के बिना दूरी है आलू के बिना सूरज की किरणों से हमें क्या सीख मिलती है जगना और जगाना सच्चा बालक कहानी से हमें क्या सीख मिलती है सदा सच बोलने की झूठ नहीं बोलना चाहिए ऐसी सीख हमें मिलती

विभाग बेनी बात दोस्तों लाल तो टमाटर लाल है मेरे पास तीन पेन है मनु होशियार है कोष्टक में दी गई खेतों में फसल लहराती थी और लड़का पढ़ लड़की पड़ रही ए, है विभाग से पांच तो मेरे पास पांच फल है मेरा बैग बड़ा है और मनु बहादुर लड़का है पंछी आसमान में उड़ रहा उड़ रहे है मछल मछलिया पानी में तैर रही थी विभाग चार सात तो आसमान में सात रंग दिख रहे हैं सुंदर पाठशाला बहुत सुंदर है थोड़ा मुझे थोड़ा हलवा दीजिए लड़के दौड़ रहे और खाली जगह रही है वक्य बनाए, बनाए रंगबेरंगी वक्य है छोटा ग्यारा खाली जगह योग्य शब्द है बच्चे खाने खा रहे और हाथी पानी में न रहे दोस्तों विभाग एक अंदर अहम मतृभाषा लगे गुजराती अनुवाद करवा है બચ્ચે મેદાન માં ખેલના ચાતે બાળકો મેદાનમાં રમવા માંગતા હતા મુજબ ગુલાબ ખા ફૂલ બહુ પસંદ છે તો મને નું ફૂલ ખુબ જ પસંદ છે આરવી સાતવી કક્ષામાં પડતી તો આરવી સાતમા ધોરણમાં ભણે છે પાણી ખેતરો સિંચાઈ હોય તો પાણી થી ખેતરોમાં સિંચાઈ થાય છે મુજબ મેરા દેશ પ્યારા લગતા હોય તો મને મારો દેશ પ્યારો અથવા વાલો લાગે છે દોસ્તો સરોવર કે કિનારે હરિયાળીએ તો સરોવર કે સરોવરના કિનારે હરિયાળી છે સસલું ખેતરમાં દોડી રહ્યું છે જંગલમાં હાથે ટોળું છે ટ્રેન પાટા પર દોડી રહી છે અને બાળકો પ્રાર્થના છે છે વિભાગ અંદર હું ડાયરેક્ટ દઉં છું દોસ્તો તમારી પાસે પ્રશ્નો બાળકો વિદ્યાલયમાં જઈ રહ્યા હતા આકાશમાં વાદળ છવાયેલા છે બાળકો દેશ નિશાન છે ચોથું છે મારું વિદ્યાલય સ્વચ્છ છે અને પાંચમું મોર આપણું રાષ્ટ્રીય પક્ષી છે વિભાગ ચાર ની વાત કરીએ તો કમળ આપણું રાષ્ટ્રીય ફૂલ છે હું કાલે રામપુર ગયો હતો ત્રણ નંબર ગીતા પાંચમા ધર ભણે છે ચારમાં ઘોડો દોડી રહ્યો છે અને પાંચવું કાલે અમદાવાદ

ચલ અને કુદ આ બધી ક્રિયાઓ છે ક્રિયાઓને આપણે રેખાંકિત કરવાની છે તો રાજુ તબલા પાણી રમેશ ખરગોશ જા મોર નાચ તો નાચ શિવમ સો બેઠ અને સુંઘ ચાર જવાબ મળી ગયા દોસ્તો વિવાકવાદ વાત કરીએ તો ઉઠા ખોલ ચિલ્લા ડોલ ડોલ રહા ઓર વિવેકચિત્ર બના બના રહ